ભુજ ભવનાથ મહિલા મંડળ દ્વારા લગ્ન ગીતોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારો ભવનાથ મહિલા મંડળ છે. છેલ્લા સત્તર વર્ષ થયા ભાનુશાલી નગર અને ફારમબાગનું અમે અહીંયા મહિલાઓની મંડળની સ્થાપના કરી છે ને આજ રોજે અમે લગ્ન ગીત સ્પર્ધા રાખી છે અને સમસ્ત જ્ઞાતિના બહેનો આજે અમારા પાસે મંડળમાં ભાગ લીધો છે. એવી અમારા પાસે પંદર એન્ટ્રી આવી છે, તો સારી ઓમાં બહેનો બધા ભાગ લીધો છે, એટલે હું બહેનોની અમારા મંડળ વતી ખૂબ આભારી છું. અને અમારું મંડળ દર મહિને એવું અમારું મેડિકલ કેમ્પ હોય કે અમારું સામાજિક હોય કે જે સરકારની યોજના હોય એના વિશે અમારું મંડળ આ વિસ્તારની અંદર પૂરો સાથ સહકાર દે છે. ને આજે જે બહેનો જે ભાગ લીધો છે એ તમામ મંડળના પ્રમુખ અને મારી બહેનોનો ખૂબ આભાર માનું છું.
ભવનાથ મહિલા માઇક ચાલુ. ભવનાથ મહિલા મંડળનો આજે એક લગ્નગીત સ્પર્ધાનો આજે કાર્યક્રમ આજે યોજ્યો છે. એમાં શહેરની તમામ બહેનો માટેનો આ કાર્યક્રમ હતો અને અમને આનંદ થાય છે કે આજે ત્રણસોથી વધારે બહેનો અમારી સાથે ભાગ લેવા માટે અહીંયા ઉપસ્થિત છે. સત્તર જેટલા મંડળની એન્ટ્રી આવી હતી અને પ્રાચીન સંસ્કૃતિ સાથેના અર્વાચીન પણ લગ્ન ગીતો અહીંયા રજૂ થઈ રહ્યા છે અને ખૂબ આનંદથી બધા માણી રહ્યા છે. આવું જ સાંસ્કૃતિક સામાજિક કાર્ય કરતી અમારી સંસ્થા વારે તહેવારે પ્રસંગે દરેક કાર્ય કરતી હોય છે અને એમાં અમને બહેનોનો ખૂબ ખૂબ સાથ સહકાર મળે છે. એ માટે ભવનાથ મહિલા મંડળની સુકાની સર્વે સુકાનીઓને ધન્યવાદ આપવા ઘટે કે એમની સક્રિયતાને પગલે અમને બહુ જ સાથ સહકાર સારો મળે છે.